તો મોરબીમાં રહેણાંક મકાનમાં વિદેશી દારૂની 72 બોટલ સાથે એક શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે. તો મળતી માહિતી મુજબ મોરબી લીલાપર કેનાલ રોડ બોરિયાપાટી ભાંડિયાની વાડીમાં રહેતા આરોપીએ પોતાના મકાનમાં વેચાણ કરવાના ઈરાદાથી રાખેલ ઇંગ્લિશ દારૂની 72 બોટલ સહિત રૂપિયા 48,456ના મુદ્દામાલ સાથે એક ઈસમને મોરબી સિટી એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો છે. ત્યારે મોરબી સિટી એ ડીવીઝન પોલીસ સ્ટાફને સંયુક્તમાં બાતમી મળી હતી કે મુકેશભાઈ લખમણભાઈ નકુમ ઇંગ્લિશ દારૂની બોટલો રાખી વેચાણ કરે છે. જે બાતમીના આધારે રેડ કરતા આરોપી મુકેશભાઈ લખમણભાઈ નકુમ હાજર મળી આવ્યો હતો, તેમજ ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો. જોકે મુદ્દામાલ આપનાર ઈસમ ઈશ્વરભાઈ ઉર્ફે બાલો કરશનભાઈ કણઝારિયા મળી આવ્યો ન હતો, જેથી બંને ઈસમો સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.